નમસ્કાર મિત્રો, હું છું Vk baria from devgadhbaria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે Harvika baria, Harvika baria ઉઠી ગયેલી, ઉપર ઊંઘેલી પેલા માળ બી, પેલા માળ પર પણ હમણાં પાછી હેકલા મિલેલી નહીં બેટા તને? હે હેકલામાં આવીને હતી હુઈ ગઈ પાછી. આવો જાગી ગયેલી છે, બહાર કાઢવી પડશે. કાઢું કે બહાર? હે દીકડી, બહાર કાઢું કે? હમ ચાલ ત્યાર જોઈ જરીક જોરે આઈ જા, તારી જોરે આઈ જા, મારી ચોરી આઈ જા. એ નથી નથી નીકળવાનું. અરે ઊભી રહ્યા, ઊભી રહ્યા, નથી રાગ આવતો. ઊભું થી થવાતું લા. હા, થવાયું લા મારું દીકડું. આઈ જા, ચાલો જોઈ. એ આસ જોઈ કેવો લાગે મેડમ? બહાર નીકળ્યા તો સારું લાગે છે ને? હે હા, બાર હરવિકાર બધા કપડા બપડા બધું ચેન્જ કરવું પડશે નહીં બેટા? હે કપડા બપડા ચેન્જ કરવું પડશે. અને જરીક જરીક તબિયત નરમ થઈ ગયેલી છે, બહાર ફરવા ગયેલી એટલે. મારી દીકુડી દે ઓલી નજર લાગી, કઈથી રોગ લાગ્યો છે. મારી દીકુડી તો અબજી ફરવા ગયેલી, તઈથી રોગ લાગ્યો છે. મારી હળવી કી તું વિચાર કરી રડે, કઈથી રોગ લાગ્યો છે. કેવો બેટા? બે શબ્દ તો બોલ. કુહ તો ખરી, આમથી ઘણી કુહ હે પણ. ચાલ ઓ દાદા, અહીંયા આવતી રે, આપણે અહીંયા આવતી રે. એ આ તારી આ આ હે કેવું મેડમ, હારા? હે જાવી કેમ કહેવાની? અચ્છા, બે શબ્દ બોલ દે, આપણા મિત્રને બોલ દે કંઈક. કંઈક બોલ દે. હે હમ નહીં બોલું, નહીં બોલું. મારો ડાયો મોબાઈલ પે, આ તો મારી જેવું છે, મોબાઈલ પે બહુ ઇન્ટરેસ્ટ ધરાવે છે. એવું ના ચાલે, આટલા નાનું છે હજુ તો ઘણો ઇન્ટરેસ્ટ ધરાવે, આવું ચાલતું હશે યાર? બહુ ઇન્ટરેસ્ટ ધરાવે, મોબાઈલ બતાડે તો ચૂપ થઈ જાય, પછી ચૂપ થઈ જાય ની. હે હરું શું થયું? મારી છોરીને દરેક શરદી ખાંસી થઈ ગયેલી છે એમ નહીં બેટા? હે શરદી ખાંસી થઈ ગયેલી છે. આ શું છે નખરો? શું છે નખરા મજા? હે હું ગાડીને ફરે નખરો? હમ હે હું નખરા હું ગાલીને ફરે બેટા? હે, હું ગાલીને ફરે? હે, સારું લાગે છે ને? તો સૌથી શર્ટ તો ને સારું લાગે છે ને તને? હે એ એ એ બબી, મારા ઉપર હુડાવી દે ને. ટમી ટાઈમ આલું, ટમી ટાઈમ, ટમી ટાઈમ નહીં બેટા?
પણ હેઠળ ગોદડીની મેં ડાયપર હરકી ગયેલું છે.
અરે કઈ નહીં, માર ચોરી કશું બગાડ કરે તો હું સાફ કરી નાખી. હું કે વરું નહીં બેટું? સાચી વાત ને? આલુ ઢીંગલો, આલુ ઢીંગલો, આલુ તતડા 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 ટટડા ટટડા ડડડો ડડડો ટટડો ટટડો. મિત્રો, અઠવાડિયામાં કોક વખત રમાડવા મોકો મળે મને મારા હરુકાન. મારું દીકડું, મારું હરવીકો આગળ રડી છે મારું દીકડું. આ બાજુ દેખ, આ બાજુ દેખ, આવડો મિટ્રોન દેખ. અ બાપરે, મારું ચેરો આશ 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 આશ. ઓ બાપરે, તારા ઓ મરી ગયો, વાળ હુંકા તોણે છોરી. ઓ છોડ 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 છોડ, અમે બધો વકડાયેલા છે, પૌરી જવાની. હા છોડ, ઘણી ઓલી લા પાછી પકડ છે, પકડ પકડ. આ હા, ઓ બાપરે, છોડ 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 છોડ, મારી ચેરી છોડ. વાળ પૌરી જવાની, પૌરી જવાની, પૌરી જવાની. ઘણો વાળું હરું તું, ઘણો વાળું લા દીકડું. હે, દાઢી પકડે, વાળ પકડે. ઓ પેટ ઉપર હોડાવી દે જરીક. ટમી ટાઈમ આલો બેટા, ટમી ટાઈમ આલો. ન કરો હું કા પકડે પણ, હે ન કરો હું કા પકડે. હું છે, કપડા કાઢ નાખવાના છે, કપડા કાઢ નાખવાના છે, બદલી નાખવાના છે, ચેન્જ કરી નાખીએ. હે, બધું કેવું ગંદુ ગંદુ કરે બેટા. લા લા, મોઢું સાફ કરો તા. એમ જરીક આમ ટકાટક રહેવાનું. પછી આ બધા કે છે, આપણા બધા મિત્ર, આ ગંદી છોકરી છે કે છે, ગંદી ચકરી, કેટલી ગંદી છે, કેટલી ગંદી રાખે છે એમ કે છે. ત્યારે શું કરવાનું? મારે શું જવાબ આલવાનો? હે, આમ બાપા ટકાટક પર એમ છોરીને કેવી રાખે એમ કે, મારે શું કહેવાનું? હે, શું કહેવાનું? તું બોલ, તું બોલ દે, તું બોલ દે, બે શબ્દ બોલ દે. મસ્ત રહું છું એમ કીધે. મસ્ત મારે કરતા એને મજા આવે એમ નહીં બેટા? મજા આવે ને હરું? મજા આવે ને? ઓહો, રડ્યો હોનો રડો હવે.
હા, રડો ને હવે. ઓ ચાલ, રમકડા લાવો, હેન રમકડા લાવો. કઈ છે પેલા બધા? આ રમકડા લાવો બેટા. ચાલ શાંતિ રાખ. મારે હરવિકા તો વિદેશી ઋતો જેવી છે. થોડીક વાર ચોમાસું, ઉનાળો, શિયાળો, એમ એ થોડીક વાર રડવા બાદે, પછી હવા બાદે, પછી રડવા બાદે, પછી હસવા બાદે, પછી રમવા બાદે, એવું જ કરેલા મારું દીકડું. દેખ, મમ્મા કઈ જા? કોઈ વિડીયો નહીં આપણને બનાવેલ તો નહીં બેટા. હા, કઈ જા મમ્મા, કઈ જા? લે, હા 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 હા, બસ બસ બસ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ દીકડું, શાંતિ રાખ. દેખ, ચપ થઈ ગઈ, ચપ થઈ ગઈ. બહાર લીજો, બહાર લીજો બેટા.
ના આવે, લાવ.
ના, બહાર લઈ ગયું. મારે કીધું નથી, વ્લોગ બનાવતા નથી આવડતો નહીં. આડો ઊભો મોબાઈલ કરે નહીં ચાલે એવું નહીં બેટા. હે રૂ, હું કેવું, કંટાળી ગઈ ગયા મમ્મા એટલે તો જ કડેલા ખરી છે.
કંટાળી ગઈ છે હવે. મમ્મા આવી ગયા.
આ તો બહુ હેવી not છે મારી ચોરી તો. આ તો મારું
અરે કા,
એને મમ જોઈએ, મમ જોઈએ, એને મમ જોઈએ.
અરે કા,
હલો, એને મમ જોઈએ.
અંદર જતા રહેવાના હોય બંને જણા, એવું કરે છે સ્ક્રીનમાં.
હા, અમે એવું જ કરીએ. મમ જોઈએ, હે મમ જોઈએ બેટા. હારું, પછી કપડા બદલાવો હો મારી છોરીને, પછી કપડા બદલાવો.
ની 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 ની, બસ બસ.
એને શોભીતી શણગારજો.
શું યાર?
મારે હરવી કહે છે ને, કપડા બધા ભીડા કરી રાખે છે. મારે કપડા પહેરાવવા પડશે, બીજા કપડા પહેરાવવા પડશે. પેલા બધા ગંધ છે નહીં બેટા, એટલે મારે જે પેશન્ટને ચેન્જ કરે કપડા એમ કરવું પડશે. લા મારે હરવું એમ કરવું પડશે દીકડું. હા, મારી બીનીને શોભીતી ચડગારજો. હરુ એકદમ એન મમ્મી એને પહેરાવે ત્યારે ઘણી રડે, પણ મેં પહેરાવું તે નથી રડતી. બસ બેટા, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. પહેરાઈ ગયું, પહેરાઈ ગયું, પહેરાઈ ગયું. હાશ, ઓહો હો હો, ઓ રોણી લાગે છે ને તું તો. જુના બારિયાની રોણી લાગે ને, દેવગઢ બારિયાની રોણી લાગે. ઉભરો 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 ઉભરો, એ મમ્મી બાજુ દેખે. હાય હાય, hello heroine, heroine ready થઈ ગયા હિરોઈન.
Hello Harvika.
આશ, ખાલી બટન એટલા ફીટવી દેવા દે બેટા.
ઓ ઇંકી, હા,
કેવો મસ્ત તૈયાર થઈ જઈને કીધું.
હરિકા, ઓ હરિકા.
હરું મારું, હરું મારું, મારું હરું કેવું થઈ ગયું?
એને ખબર છે કે વિડીયો ઉતારે છે મારે.
તૈયાર થઈ ગયું, તૈયાર થઈ ગયું. હા, ઊંધું ફરી જા, ઊંધું પડી જા, ઊંધું પડી જા, ઊંધું પડી જા, પડી જા ઊંધું. લે લે લે, ચાલ તૈયાર જોઈ એમ.
હારું.
ઠાકોર ડાકોર વાળો મારો ઠાકોર, ડાકોર વાળો મારો ઠાકોર, ડાકોર વાળો. દરેક મસાજ કરી આલવો પડશે. 1 2 3 4 5 6 7.
એ શું કરે છે તું?
એ હું આરામ કરું છું એમ કે,
તમે ટાઈમ લઉં છું.
હવે ટાઈમ લઉં છું એમ કે, હવે ટાઈમ લઉં છું.
પેલું એમ ભાગી જવાનું. આ એનું આ
તમે ટાઈમ લાવ છું એમ કે હારું. એ ગાડી ગઈ, ગાડી ગઈ, ગાડી ગબડી.
એ ગબડી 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 ગબડી, એ ગબડી ગબડી.
કસરત કરાવવું પડશે ને બેટા, કસરત કરાવવું પડશે. 1 2 3 4 5 6 7 8. ઢીશમ ઢીશમ ઢીશમ. જાનુડી બરોડાવાળી બરિયાવાળી પીછોડાવાળી, ટાઈમ રે બળી તો બળવા આવજે રે દીકરી, એક ફોન મન કરજે રે દીકરી. આ બરોડાવાળી જાનુડી ને વાત કરતે નથી આવડતી તો ફોન કઈથી કરે રે જાનોડી, ફોન કઈથી કરે રે જાનોડી.
ટીમલી શીખી છે, શરૂઆત ટીમલી લાગે બહુ શીખવાની છે. હમ.
મને દેખીને પાછું ઘણું ખુશ થાય છે રે જાનોડી. મિત્રો, આખો દાડો કાકા રમી મેં તમને બધું બતાડ્યું અને હમણાં એને આરામ કરાવવો પડે છે નહીં કે જોઈ બહાર અંદરથી કંટાળી ગઈ છે. વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, પાછો ફોન સુધીનું બતાડો.
ખબર બહાર જોવે ને.
હે ને. ભંગરિયા દેખડ આવજે પોરે પોન બીડ કવડાવું રે, પોન બીડ કવડાવું તને ભંગરિયા દેખાડ રે. ભંગરિયો ભળવા જવાનો છું, તાર મમ્મીને હેરાન નહીં કરતી હો બેટા. હો પણ બીડું લેતા આવું છું તારા હારું, પણ બીડું. હા મારી દીકરીને આવે છે, મારી હરવું તો હર્યા પરવટી બોલો, મારી હરવું તો હર્યા પરવટી બોલો, મારી દીકુ રે તે દર ઘડી આવે છે, મારી હરવું રે તે દર ઘડી આવે છે. સુઈ જાઓ બેટા, સુઈ જાઓ મારા રૂ, સુઈ જાઓ. ઓખો મચી દો, નાખી દો ઓખો. વિડીયો બનાવજે રે ઓ મારી કી જોડી મારી દીકરી વરે. ચાલો મારે જરીક મારી છોકરીને એક જરીક કપડાં પહેરાવીને તૈયાર કરી નાખો. હા, 4 મહિનાની થઈ ગઈ મેડમ, તો 5મા મહિના ભરાઈ ગઈ, પણ મેં તો એક ફોટો બી નથી પાડ્યો, તારો એક ફોટો બી મેલ્યો નથી. એટલે આજે મારે તારો ફોટોગ્રાફી કરવી છે. મારી મેડમ માટે આવું લાવ્યો છું માથે પહેરવાનું. જરીક ઓમને ફરી જા, તું દેખાતી નથી વાલી, મારી દેખાતી નથી. અરે આ તો નેસી નાડાથી જી, નેસી નાડા નહીં કોમ લાગે, ઓખડી મળે ત્યારે પાછી ઓમે જ રાખવો પડે. આમ તો આવું લાવ્યો છું, આવું મારી છોકરી માટે.
આ તો ગિફ્ટેડ છે.
એવું છે? કોને આપેલી ગિફ્ટ?
હમ, આપી હતી.
કોને આપી હતી?
ઉભરા.
એના ચાચુ ચાચી.
ચાચુ ચાચી આપી હતી.
મસ્ત છે, thank you.
આ એની ફિયાએ આપ્યું હતું. ફિયાનું જોરદાર વસ્તુ છે. એ ટોપાઈ ગયું, ટોપાઈ ગયું મારું હાલો, આ ટોપાઈ પાછું દાંત કાઢે હો. આશ.
હરવિકાના આ કપડાં બહુ જ ગમે છે એને.
કેવું હારું, મજા આવે છે કે આ કોટન વાળા છે ને એટલે બહુ મજા આવે છે ને એમ. હે હારું હારું.
એને ચૂઝ બી આજ કર્યા.
રે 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 બેટું, રે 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 બારું ડીકડું.
ઉ હરવા, હરવા.
રે બેટા રે જરા.
થોડી તો મહેનત કરવી પડે ને પપ્પા, અહીં કે.
રે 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 મારું છોરો, રે રે રે. અરે પહેરાવી દો, પહેરાવી દો, પહેરાવી દો. હો બેટા, જપ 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 જપ.
ઉ ડીંગલો વિકી જોડે કપડાં પહેરવા આમ રડતી ને મારી જોડે રડે.
મારી જોડે તો પપ્પા પહેરાવે નહીં બેટા, પપ્પા પહેરાવે નહીં. હરું હે આસ પહેરાઈ જો બેટા હરું.
આ હા હા.
આ આમ ગોળ ગોળ ફેરવી આમ જરીક મારે ચોરીને આમ કરવું પડશે. ચાલો ઊભું થઈ જજો.
કઈ ગયો? દેખાડો છે મને, કઈ ગયું? જરાક માથું બાથું પાછું મેડમના, જરાક મેડમના વાળ ઠીક કરી દો.
આ લાવો મેડમ ના વાળ ઠીક કરી દો. મેડમ વાળ તમારે હેરસ્ટાઈલ કેમ આટલા નાના નાના વાળ છે? આવો ના ચાલે. ઓય, અમારી મેડમ 5-4 મહિનાની થઈ ગઈ છે, કપડા પહેરાઈ ગયા છે. આ હારું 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 હારું. બરાબર પાછળ બોંધ્યો હતો જરીક બેટા, પાછળ બોંધ્યો હતો, પાછળ અહીં બોંધ્યો હતો.
હરુ.
કઈ ગયું આ દોરો? કઈ ગયો આ?
હરુ ચીકલો ચક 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 ચક. પપ્પા શું કરી રહ્યા છે નહીં?
હા હા બસ લાવ લાવ. કેટલું કઈ ગયું માથે પહેરાવાનું? હે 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 ઓ ક્યુટ સુંદર લાગી. આમ છે કે? આ ચાલ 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 ચાલ. આ ની આ આ આ હા બેટા જપ કાઢ નાખવાનું, કાઢ નાખો.
કાન નાખો હમણાં.
સારું ચાલ ચાલ. હા બેટા, હા ગુસ્સો કરે છે, બહુ ગુસ્સો કરે છે મારે હરવું કા ઘણો ગુસ્સો કરે છે. ચાલ ફોટો પાડ લાવી ફોટો. હા ચાલ બંધ કરી દે. મારા હરવિકા 4 મહિના થયા, એની ફોટોગ્રાફી કરીએ છીએ અમે બધા રીએ રીએ નહીં બેટા. હે હરવું, આ 4 મહિનાનું એક આ સિમ્બોલ છે, આ કપ કેક છે મસ્ત. અને મારા હરવું એમ હુતેલી છે. આ બીજા બધા એના રમકડા છે. આ એની ફોઈ છે, આ એની મમા છે અને આ એના પપ્પા છે, પપ્પા છે એના. દે બેટા. હે હરુ, હે મજા આવે છે ને? 4 મહિનાનું થઈ ગયું છે મારું દીકડું રડતેલું.
હરો હરો, પેલું પેલું
રડતેલું હે, રડતેલું લા. હું લવે પાછું કંઈક લવે છે ને કીજે.
એનું ફેવરેટ ટોય છે એકચ્યુઅલમાં.
કલ્લા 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 કરે,
Don't disturb me એવું કે છે.
એમ કે છે.
Don't disturb me પાપા એમ કે.
તો મને નખ મારે ઘણી. કલા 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 પપ્પા એમ કે. મોઢામાં તું કાઢ.
મને બધી.